તો મિત્રો, હવે બીજો દિવસ થઈ ગયો છે ને અમે લોકો જાઓ છો હવે નાસ્તો કરવા માટે.
હા, ગાડી મેં કીધી હતી, રિક્ષા લઈને જઈએ ને તો મૂડ આવે. શું ઘસી લે? હે લુખ્ખા,
ગુજરાત તો માં વહેલા.
ચોથી લાવ્યો હોટલ સ્પાર્કલિંગ?
કાલ લઈને આવ્યો.
હે, ચોથી લાવ્યો? હેડો જોઈ લઈએ. એ મગર બધા બેસી જાય ખાવા. આલુ પરાઠા આવી જાય. ઓ, એક તો પટેલ, બીજો તૈયાર.
તો મિત્રો, અમે આવી ગયા છો અમારા રૂમમાં. દેખી શકો તમે રૂમ. ના, આ રૂમ છે મારા બેસ્ટીનો. તો મિત્રો, અમે થઈ ગયા છે રેડી નાઈ ધોઈને. સાઈડ હટ. ખાલી સૌથી પહેલા હું જ તૈયાર થઈ જાઉં. બરોબર, સ્ટાઇલમાં દેવી પડશે. આગે જાગી.
તો ગાઈઝ, આપણે રૂમ લઈ લીધો છે.
એ આરી ગાડી કાઢો ચાલુ હોય.
આના પહેલા તો
તો મિત્રો, આપણે જોઈ શકો રૂમ લઈ લીધો છે, બરોબર? Udaipur માં જ આપણે સ્ટે છે આજે.
બીજો દિવસ,
સેકન્ડ ડે.
બીજો દિવસ છે આજે.
હા, ડન. તો હવે તમે આપણા લેક ને બધું વિઝિટ કરવાનું છે. હવે જોઈએ સકડાવાળાને પકડીએ. આપણે ગાડી તો મેકી દીધી પાર્કિંગમાં.
એક તુદેવ મળે તો પણ ના પડે કે મારો કલાક તો બધા થઈ જાય કે મજા નહીં આવે.
લુકો.
લુકો મજા ના આવી, મજા ના આવી કે નહીં, મજા ના આવી. ચાલી લઈને છૂટો થઈ ગયો.
ગયો ના ના, આપણને તો મતલબ લઈ બી ના ગયો રે.
ચાલો મિત્રો, તો આપણે હવે તમને બતાવીએ આપણે Udaipur માં કઈ કઈ જગ્યાએ વિઝિટ કરીએ છીએ, બરાબર?
સીધા જ જાય કે પણ મારી વાત સાંભળ, 600 તો એને રોકડા અમે મળતા હતા, બરોબર?
ઓકે, સારું, ચલો વિઝિટ કઈ જગ્યાએ કરવાની છે તમને બધાને બતાવીએ આપણે.
અને 450 500 રૂપિયા એના ઓમાં મળતા હતા.
ઓકે મિત્રો, તો વ્લોગમાં બન્યા રહેજો.
કોમલ મારી friend હે, મને ગર્વ. કોમલ મારી બેસ્ટ friend છે, તે મને ગર્વ છે.
સાચો મિત્ર.
પાક્કો મિત્ર લાય બચ્ચી કરો. થઈ ગઈ. આ તો તારી સાચા મિત્રની પેલી શું કહેવાય, નિશાની કહેવાય.
ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ Udaipur ના કિલ્લા જોઈએ. કિલ્લા તો ચૂકે જોયેલા છે આપણે, એવું તો લેક ને એવું બધું વિઝિટ કરતા આવીએ.
સાલા પીપી કરાવજો બસ.
ઓકે મિત્રો, તો વ્લોગમાં બન્યા રહો અને તમે જુઓ આપણે કેવી મોજ કરીએ છીએ, બરોબર?
Like, share, comment, subscribe please.
બરાબર મિત્રો, જુઓ સાવનભાઈ હવે છોકરાને પીપી કરાવે છે, બરાબર? જુઓ પ્રેક્ટિસ વાળા માણસ છે. હા, સરસ.
રિક્ષા લઈ લીધી અમે, હવે રિક્ષામાં ફરીએ.
રિક્ષા લઈ લીધી છે મિત્રો.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ બોલજે બુડી.
એ બહુ ગમો છો તમે કંકુ, મને બહુ ગમો છો. એ બહુ ગમો છો કંકુ, તમે મને બહુ ગમો છો. ફતેહસાગર લેક. લા સાનભાઈ, મજા આવો.
તો મિત્રો, અમે આવી ગયા છો હવે ફતેહસાગર લેક Udaipur માં, તમે દેખી શકો.
ગુડી મગડ
મગર આવે.
ઉપર જુઓ હવે.
मस्त लेक है। दोस्तों, अब हम आ गए हैं सहेलियों की बाड़ी में, तो चलो चलते हैं अंदर, आ जाओ।
શું હે? સાહિલ કે બચ્ચા પાર્ટી, ગુંડાભાઈ,
મુન્નાભાઈ
ગુંડાભાઈ.
એમબીબીએસ મુન્નાભાઈ લા.
બચારા છોકરાને ડરાય તો ડરી ગયું બચારું. હજુ સુધી કોઈ બોલ્યું નહીં, મોઢામાંથી આકારો નહીં નીકળ્યો. હે, કેટલો ડરી ગયો છોકરું બચારું. ને કે વાઘ ફાડી ખા નહીં. ચલો મિત્રો, તો હવે સહેલીઓની બાડી જોઈ લઈએ જેવી છે. આવો બતાવીએ તમને, ચાલુ રાખજો. ટિકિટ જોતા આવીએ, પેલા ટિકિટ લેતા આવીએ. હા સાવનભાઈ, ટિકિટ લો આવી, બરોબર?
ટિકિટ લઈ લો, ટિકિટ.
ટિકિટ લઈ લો, અંદર જઈએ. પણ જોવા જેવું શું હોય અંદર?
બગીચો, બગીચો.
તો આ તો આયેલા લે બગીચો તો.
રિસાઈને બેઠી એમની છોકરી. એ ગુડી, શું થયું તન? રિસાઈ ગઈ તું? હા ને દેખો આ શું ચાલે ને એમની છોકરી.
2 મિનિટ કાકા, ચા પીવરાય, નાસ્તો કરાય. કઈ હે?
તો મિત્રો, અમે આવી ગયા છો હવે સિટી પેલેસમાં. જોઈ શકો તમે પાછા. કલ્પેશ જઈને જ આવ્યું, કશું એના મજા આવે કોઈ એટલું બધું જોવાની. હા, દેખી શકો તમે, થાકી ગયા લાંબો ચડીને. તો મિત્રો, હવે ફરી ફરીને થાકી ગયા અમે. દેખો, થાક લાગે કે નહીં?
ચલો, થાક તો લાગ્યો, જોતા પગ દુખી હોય તો મને.
મને જબરજસ્ત નાઇટનો વ્યૂ દેખી લો અહીંયા.
ચલો ચલો
ચલો,
ચલો.
જલ્દી બોલ.
જલ્દી જલ્દી બોલ. ચલો. પેડા ને એવું મળે.
ખાવાય પેલા
આ છે કાકા, કાકાની હરિઓમ સ્વીટ હોમ.
સ્પીડ.
આ અંકલની પેડા સારા હે. અહીંયા આવજો તમે બધા Udaipur માં. શિટ.
ચો જાય રિક્ષા.
એ છોકરે, એ ગુડી, બોલતી.
ના કરી બધો.
ગુડી ગુડી.
તો મિત્રો, આવી ગયા છો બીજા દિવસમાં.
બે મંગાય મેં કીધું ના ના ના, તમે વાપરો અલગ વસ્તુ, તમે વાપરો.
બીજા દિવસમાં આવીને હજુ વાગ્યા છે 10:24, હજુ જમ્યું નહીં.
આવા મારા પર પડ્યા હોય તો ભાઈ આપણે આગળ ઘરે કોણ છે?
હવે બસ બધા લોકો જમવા જાય.
ગોળા બીજા નથી નહીં જતો તારા
કોમલે
દેખી લો.
તને ચમ આટલો કઈ લઈને આવ્યો?
કોમલ એ કોમલ કોમ.
નકર પેલો નીલીઓને પૂછ. ચલો ગાઈસ, તો આપણે હવે રાતના બહુ 10 વાગી ગયા છે અને હવે અમે ભાઈબંધો જોડે જમવા જઈએ છીએ, બરોબર? અને જોઈ શકો છો કે આપણા ફેમિલી જોડે જ છીએ. અને હવે
નાનો છોકરો.
સાહનભાઈ, અરે ક્યાં ગયા તમે? કેમ ખોવાઈ ગયા
અરે ભાઈ,
મિત્રો? તમે
ખાવા જઈએ ભાઈ, શું ખાવું એ ખબર નહીં.
તું ફોન આપી દે બેટા.
ચલો ભાઈબંધ, તો હવે આપણે Udaipur માં રાતના હવે જોઈએ કે શું જમવાનું મળે છે. જો કે આપણને એટલો એક્સપિરિયન્સ નહીં, આપણે I think 2 વાર જ આવેલા છીએ Udaipur. એ સિગરેટ લેવાની જ લઈ લો હેડો.
એ રિટર્નમાં રિટર્ન રિટર્ન.
નહીં નહીં નહીં, હાલ નહીં, આગળ બધું મળશે, બધું મળી જાય.
એ વાત છોડો હેડો. તો એ માસી,
ચો જો.
એ માસી ચો હેડો? હા, એટલે આ જો મિત્રો, તો માસી એક છોકરીને લઈને આવ્યા છે. અમારે ત્યાં એક માસી આવ્યા છે એમના ડોટરને લઈને. તો જોઈ શકો છો કે તેડીને જાય છે અને અમારા જેવા છોકરાને ભાવે નહીં હાલતો.
માસી બિચાર ડોટર બીજો નહીં.
અને ડોટર વાળા તો આ જુઓ, આ જુઓ, આ ડોટર વાળા, આ જુઓ, આ ડોટર, આ ડોટરના,
ડોટર વાળા તો પ્રેમના પતંગિયામાં પડ્યા.
આ જુઓ આ ડોટર વાળા.
એ
એ તો બરોબર હેડ ના હેડ.
તો ગાઈઝ, રાતના તમે જોઈ શકો છો કે રાતના કેટલા વાગ્યા છે, એક જ મિનિટ હો, તમને બતાવી દઉં.
તો માની
રાતના 10:30 વાગ્યા છે, બરોબર મિત્રો? તો હવે તમને Udaipur ની નાઇટ લાઈફ બતાવી દઈએ કે રાતના 10:30 વાગ્યા છે અને હવે આપણે જમવા જઈએ છીએ. અને આ અમારા ગ્રુપ છે, બરોબર, 4 લોકોનું.
એ બંકા, બંકો, બંકા, આ બંકો છે અમારા ગ્રુપનો, આ બંકો છે. ચલો બંકા આગળ ચલો, કેજે બંકા, બંકા, હા ચલો. આ Udaipur ની નાઇટ લાઈફ છે મિત્રો. તો જોઈ શકો છો કે અત્યારે આપણે એ.